ચાલો મિત્રો, જય માતાજી બધાને. તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. અને આજે આપણે બનાવવાના છે vaghareli khichdi, સરસ મજાની મસાલાદાર ખીચડી. તો vaghareli khichdi માટેના બધા મસાલા આવી ગયા છે, શાકભાજી આવી ગઈ છે, ખીચડી દાળ ચોખા આવી ગયા છે. તો નવા મિત્રો એ જરૂરથી લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો. તો સૌપ્રથમ અહીંયા આપણે મરચાં, ડુંગળીને ટમેટાનું કટિંગ કરી લઈશું, મસ્ત મજાનું, સરસ મજાનું. તો vaghareli khichdi છે, પણ vaghareli khichdi છે, મસાલેદાર ખીચડી છે, એટલે એમાં તમારે આગળ જે અવેલેબલ શાકભાજી હોય તે નાખવા હોય તો તમે નાખી શકો છો. અને ડુંગળી, ટમેટા, મરચાં અને બટેકા તો અવશ્ય નાખવા, તો ના ગમતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા ડુંગળી ને ટમેટા અને મરચાંનું બધાનું સારી રીતે મસ્ત મજાનું કટિંગ થઈ ગયું છે. તો આપણે હવે વઘારવાની શરૂઆત કરીશું. તો vaghareli khichdi બહુ મસ્ત ટેસ્ટી બને છે. તો એક પેનની અંદર આપણે તેલ ગરમ કર્યું છે, ત્યારબાદ બધા મસાલા લઈ લીધા છે. અહીંયા મસાલા બધા તેલમાં નાખીશું. ત્યારબાદ આપણે કટિંગ કરેલી શાકભાજી છે તે બધી એડ કરીશું, ડુંગળી, ટમેટા, મરચાં. તો તમારે બીજું પણ વટાણા છે, ગાજર છે, બધું એડ પણ કરી શકો છો. તો ત્યારબાદ આપણે થોડાક ટમેટા નાખીશું અને શિંગદાણા થોડાક નાખીશું. મસ્ત મજા હલાવીને સારી રીતે મિક્સ કરી લઈશું. તો પાંચથી દસ મિનિટ આપણે સાંતળ્યા બાદ આપણે એમાં જે આપણી દાળ છે તેને સારી રીતે સારી પાણીએ ઢોળી લઈશું. તેમાં મગની દાળ, તુવેરની દાળ, ફોતરા વગરની મગની દાળ, ત્યારબાદ ચણા દાળ પણ નાખી શકો છો, મગસળી નાખી શકો છો, જે દાળ તમારે ઘરે બરાબર નાખી નાખી શકો છો. ત્યારબાદ આદુ લસણની પેસ્ટ હોય તો પેસ્ટ નાખવાની અને જીરું, મરચું, મીઠું, હળદર તમામ મસાલા નાખવા. સારી રીતે મિક્સ કરીને થોડુંક પાણી નાખીને મસાલા સારી રીતે પકવી લેવા. ત્યારબાદ મસાલા પાકી જાય એટલે અમે એમાં બેથી પાંચ મિનિટ પકવવાનો છે. બેથી પાંચ મિનિટ મસાલા પાકી જાય, મસાલામાંથી તેલ છૂટું પડવા મળે, ત્યારબાદ આપણે એમાં જેટલી ક્વોન્ટિટી ચોખા હોય તેટલી ક્વોન્ટિટી પ્રમાણે આપણે એમાં પાણી એડ કરીશું. પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે ખીચડી અને ખીચડી છે તેને સારા પાણીએ ધોઈને આપણે એમાં એડ કરીશું.
મસ્ત મજાની ખીચડી. ખીચડીમાં તમે ખીચડી યા ચોખા પણ લઈ શકો છો, બીજા બાસમતી જેવા ચોખા પણ લઈ શકો છો. તમને જે સારા લાગે તે લઈ શકો છો. તો ઢાંકીને બેથી પાંચ મિનિટ પકાવવા દઈશું ધીમા તાપે. તો તૈયાર છે મસ્ત મજાની મસાલેદાર vaghareli khichdi. તો તમે પણ જરૂર બનાવજો, બહુ જ ખાવામાં ટેસ્ટી છે અને બહુ મજા પડી જાય છે. ઉપરથી આપણે લીલા ધાણા કોથમીર નાખીશું અને હલાવીને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તૈયાર છે મસ્ત મજાની એવી vaghareli khichdi. તમે એક વખત જરૂરથી બનાવજો. તો આ રેસીપી તમને કેવી લાગી એ જરૂરથી જણાવજો. Thank you, આભાર, જય માતાજી બધાને. તમે જોઈ શકો છો મસ્ત મજાની ટેસ્ટી થઈ ગઈ છે. Thank you.